આ હા બાપ નો મળે ને તો જગતમાં આહુડા લૂસનારા કોઈ નો મળે ભાઈઓ. તય રાત દિવસ નીંદર આવે નહીં અને દેવી સાંભળે ભાઈઓ. મળે ક્યાં જઈ દુઃખની વાતો કરવી. આય મારા બાપ પુણ્યની દેવી કે મારી વસ્તીને જો રોતીને સાની નો રાખું ને ત્યારે બાપ આ જગ્યાની માલપા મારું ધર્મ હારી જાવ મારી નાચ. વસતી માથે ખોટો આરોપ આવ્યો. આ દેવી ખાવા ઉતરી છે ને ભરતભાઈ, એની તલવારનું ખાવા ઉતરી છે, એની કમાઈનું ખાવા ઉતરી છે, એની તલવારનું ખાવા ઉતરી મારા બાપ પુનાની દેવી. કારણ કે મિત્રો આપણું ઓછું ઓઢણું બાપ ન્યા કોણ આપણું? મનજી ભાઈએ વાત કરી, મન કે ભાઈ આજ મારી દેવી પાસે મુઠ્ઠી જાર લઈને આવ્યો છું ને, મારે માનતા રાખેલી છે. શું લેવા? મારા દીકરા માથે ખોટો આરોપ આવ્યો, મારા દીકરા માથે ખોટો આરોપ આવ્યો, મારા પહોળા માથે એને દી દિશાની એને ખબર નથી. મારા બાપ પુણ્યની દેવી, મારા બાપા લુણકાની દેવી. અરે મારી નાથ, મારી વસ્તી માથે દુઃખના વાદળા વરહે અને કદાચ જો દુઃખના વાદળા વીખી નો નાખું ને ત્યારે તો મને પુણ્યની દેવીને ખોટ લાગી જાય બાપ.
ઈ મારી દેવી, મારા બાપા યાર સોમરી વસતી મન નબળા મન ટપોરા મન મારો મારી નાત શું મને નબળા ટપોરા મારો મને લુણકેની દેવીને કદાચ બાપ વગર વાકે કોઈ આંગળો સીધે અને જો તલવારનો વેરો નો લઈ આવું ને તે તો બાપ અને બાપ પુણ્યની દેવીને ખોટ લાગી જાય મિત્રો. મારી નાત તેથી મન જે સુરેશભાઈ વાત કરી, મન કે બાપ આજ મારી દેવીની જગ્યામાં મુઠ્ઠી કણું કુલની આવ્યો મારી દેવીની કમાઈ. કારણ કે ભાઈ આ સુરેશનું કોઈ નતું, એને સાનો રાખે એવું નતું ભાઈ કોઈ. દીકરા માથે ખોટો આરોપ આવ્યો મારી નાતજી. દેદી હા બરા મારા બાપ પુણ્યની દી. અરે મારી વસ્તી માથે દુઃખ પડે અને કદાચ મને હાથ પડે, હજુ આવીને ઊભી નો રહું ને ત્યારે તો મને લુણકાની દેવીને ખોટ લાગી જાય બાપ. પણ મારી નાત તેથી ભાગા ભાઈ બે ભાઈ વિચાર કરે કે ભાઈ હું કરીશું, આપણી પાસે માયા એટલી નથી, આ કેસ લડવો કેમ? તેથી દુઃખની વાત કોઈ સાંભળે એવું નહોતું મારી નાત. ભાઈ આપણે શું કરીશું? આમાં કોરા શેક આપે કોઈ રાવા જાગે મારા બાપ લુણ કઈ દેવી કોઈ દૈતડા જાગે વસતી માતે લે લાજ મના નામની તોપુ માંડે. તેથી બાપા સુરેશભાઈ ને એનો બીજો ભાઈ હતો ને મિત્રો, બે ભાઈ હામા હામા બેઠા બેઠા મધરાતે નીંદર આવે નહીં ભાઈ.
બે ભાઈ એક ઓલા હામું જોવે, ઓલો ઓલા હામું જોવે. હવારે વકીલ પાસે જાવું, પણ હરી ફરીને સાંભળે કોણ? કે બીજું તો ઠીક, બાપ પુણ્યની દેવી મારા બાપ એવું લાગે છે આપણી માયા મૂકી દીધી હોય એવું લાગે છે ભાઈ. ક્યાં જઈ વિહામો લેવો મારા બાપ લુણ કઈ દીધી. અરે મારી વસ્તી, આ બધેની ઘડીઓની માલપા બાપ અને પુણ્યની દેવીનો ટપોરો મારો. જો વગર પૈસાનો વકીલ ન બની જાવ ને ત્યારે મને લુણકાની દેવીને ખોટ લાગી જાય બાપ. મોધારા મૂકી દીધા મારા બાપ પુણ્યની દેવી નો ધારા મૂકી દીધા. બસ નબળું પાણી મૂકીને હાલી નીકળી. અરે મારી વસ્તી શું મને નબળા ટપોરા મારો સમકીવા દી છે અનુ પુણ્યની દેવી જો આપે વકીલ નો બની જાવ ને બાપ, તેથી તો મને લુણકાની દેવીને ખોટ લાગી જાય બાપ. તેથી મિત્રો, જગતની માલપા મારા બાપ પુણ્યની દેવી મારી અકાલ મુડી નો ધણી. પણ મિત્રો, આ જગ્યાની માલપા મારા બાપ પુના એકલ આવ્યા છે ને, એક ના હવા હો ઝૂપડા બનાવ્યા, એક ના હવા હો ઝૂપડા બનાવ્યા. એવા પુના દાદાને કહી કે બાપ પધારો.
મારા કળના રખોલિયા, મારા કળના રખોલિયા, મારા દાદા પુના તમે પધારો મારી નાથ. એ મારા દાદા પુના, અરે મારી વસ્તી, આજ મને દાદા પુનાને કોઈ ટપોરો મારે અને મારી વસ્તીના જો ખોળિયા ખોળિયા વાહો ન કરું ને તેને મને દાદા પુનાને ખોટ લાગી જાય બાપ. મારા બાપ કઈની દેવીના વાલા જાયા, ઈ મારા દાદા પુના તમે પધારો. એ મારા દાદા પુના તમે પધારો બાપ. આ જગતમાં મારા દાદા પુનાને કોઈ યાદ કરે અને બાપ જો આવીને ઊભો ન રહું ને તેને મને રાહણિયા કુના દાદા પુનાને ખોટ લાગી જાય મિત્રો. સોખલીએ વધાવો તમે ફૂલડે વધાવો, દાદા પુનાને મોતીડે વધાવો. સોખલીએ વધાવો તમે ફૂલડે વધાવો, દાદા પુનાને મોતીડે વધાવો. હાલો જોવા જાય, હાલો જોવા જાય, દાદા પુનાને હાલો જોવા જાય જો, દાદા પુનાને હાલો જોવા જાય જો, જો. હા.
માં ઉગમણા રથ આવ્યા રે રમણા રમજો રે માં. માં કિયા ભુવાને સોટલે રમણા રમજો રે માં. મારા દાદા પુનાના સોટલે રમણા રમજો રે માં. એ ભગાભાઈ, બધા ભુવાને, આપણા જહાણિયા કુળના ભુવાને થોડીક વાર ઊભા કરી મિત્રો, બધાને થોડીક વાર રમાડો. હા.